નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા વોર્ડ નંબર 7માં ઈલાબેન જોશી અને ક્રોસરોડ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું સફળ આયોજન. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 7ના નાગરિકોની ગુણવત્તાસભર આરોગ્ય સેવાનો લાભ મળે તે હેતુથી કોર્પોરેટર શ્રીમતી ઈલાબેન જોશી તેમજ તેમના પુત્ર કિશનભાઈ જોશી મહારાજ તથા ડભાસા નજીક સ્થિત ક્રોસરોડ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પ વોર્ડના નાગરિકોએ મોટા પ્રમાણમાં લાભ લીધો હતો. શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ આગેવાનો તથા સમાજસેવી લોકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને વધુ ઉત્સાહભર્યો બનાવ્યો હતો. આ પ્રસંગે પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, મનીષાબેન પટેલ, ગૌરાંગ કુમાર પટેલ તેમજ તેજસ કુમાર ગોહિલ, નરેશ અગ્રવાલ, પાદરા નગર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ તથા નગરપાલિકાના વિવિધ સદસ્યો હાજર રહ્યા હતા. ક્રોસરોડ હોસ્પિટલ વડોદરા જિલ્લા અને પાદરા તાલુકા વિસ્તારમાં સતત સામાજિક સેવાભાવ સાથે આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે. વિવિધ સંસ્થાઓ અને પ્રતિષ્ઠિત હસ્તીઓના સહયોગથી હોસ્પિટલ સમય અંતરે મફત આરોગ્ય સેવા કેમ્પો, દવા વિતરણ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરે છે. આ રીતે તબીબોની નિષ્ઠા, સંચાલકોની જુસ્સાભર ભૂમિકા તથા સેંકડો નાગરિકોની સક્રિય ભાગીદારીથી આ તબીબી કેમ્પ સફળ અને સમાજ માટે લાભદાયી સાબિત થયો હતો.
આજ રોજ હું અને મારા માતૃશ્રી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ઈલાબેન જયપ્રકાશ જોશી તેમજ ક્રોસરોડ્સ હોસ્પિટલના સહયોગથી મારા વોર્ડ નંબર 7માં આજરોજ સર્વરોગ નિદાન કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરેલ છે, જેમાં વોર્ડ નંબર 7ની તમામ જનતાએ ખૂબ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધેલ છે. અને મારી ભગવાનના ચરણોમાં એક જ પ્રાર્થના કે આવનાર તમામ લોકો અને મારા વોર્ડની જનતા અને પાદરા શહેર, પાદરા તાલુકાના તમામ લોકો નિરોગી રહે અને તે હર હંમેશા ખુશ રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
સર્વજન હિતાય સર્વજન સુખાય આરોગ્ય ભવઃ, એના ઉદ્દેશ સાથે ક્રોસરોડ્સ હોસ્પિટલ છેલ્લા 10 વર્ષને 10 મહિનાથી પાદરાના ડભાસા ખાતે કાર્યરત છે, જે દરમિયાન અમે દર રવિવારે વિવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. જેના ભાગરૂપે આજરોજ ડૉક્ટર એવી પટેલ ફાઉન્ડેશન દ્વારા વોર્ડ નંબર 7માં પાદરા નગરમાં ભાવસારવાડ ખાતે એક મેડિકલ કેમ્પનું આયોજન અમે કરવામાં આવ્યું છે, જે કેમ્પમાં ખૂબ જ બહોળી માત્રામાં લોકોએ લાભ લીધો છે. સેવાકીય પ્રવૃત્તિમાં એ લોકો સહભાગી થયા છે અને જેને પણ સ્વાસ્થ્ય રિલેટેડ સમસ્યા હતી એનું અહીંયા આવીને એમને સમસ્યા પણનું સમાધાન કર્યું છે, સારવારનો લાભ લીધો છે, નિદાન પણ કરાવ્યું છે અને દવા વગેરે પણ અમે નિઃશુલ્ક વિતરણ કર્યું છે. આ જ રીતે ભવિષ્યમાં પણ ક્રોસરોડ્સ હોસ્પિટલ દર રવિવારે અને વર્ષ દરમિયાન બીજા પણ અનેક તહેવારો નિમિત્તે કે અનેક દિવસોએ અમે ખાસ આયોજિત આ રીતના કરતા રહીએ, એ જ અમારો ઉદ્દેશ છે.